નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલ Khimji Kachariyaમાં આપ સૌનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સાંભળીશું કાર્તિક માસની પૂર્ણિમાના મહાત્મયની કથા. કાર્તિક માસની પૂર્ણિમા 15 નવેમ્બર 2024ના રોજ છે. કાર્તિક પૂર્ણિમાએ ભીષ્મ પંચક વ્રત પૂર્ણ થાય છે, તુલસી વિવાહ સમાપ્ત થાય છે. તો આ કાર્તિક પૂર્ણિમાના મહાત્મયની કથા સાંભળીએ. કાર્તિકની પૂર્ણિમાએ બ્રાહ્મણ તત્વની પ્રાપ્તિ માટે અને સંપૂર્ણ શત્રુઓ પર વિજયી થવા માટે કાર્તિકેયજીના દર્શન કરવા જોઈએ. એ જ તિથિએ પ્રદોષકાળમાં દીપદાન વડે સંપૂર્ણ જીવો માટે સુખપ્રદ ત્રિપુરો ઉત્સવ કરવો જોઈએ. તે દિવસે દીપના દર્શન કરીને કીટ, પતંગ, મચ્છર, વૃક્ષ તથા જળ અને સ્થળમાં વિરાજનારા બીજા જીવ પણ પુનર્જન્મ ગ્રહણ કરતા નથી, તેમનો મોક્ષ થઈ જાય છે. હે બ્રાહ્મણ, તે દિવસે ચંદ્રોદયના સમયે છ કૃતિકાઓની ખડગધારી કાર્તિકેયની તથા વરુણ અને અગ્નિની ગંધ, પુષ્પ, ધૂપ, દીપ, પ્રચુર નૈવેદ્ય, ઉત્તમ અન્ન, ફળ તથા શાક વગેરે દ્વારા પૂજા કરવી જોઈએ. આ દેવતાઓની પૂજા કરીને ઘરની બહાર દીપદાન કરવું જોઈએ. દીવાઓની પાસે જ એક ચારેકોર સુંદર ખાડો ખોદવો. તે ખાડાની લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ 14 આંગળ રાખવી. પછી તેને ચંદન અને જળથી સિંચીને પછી તે ખાડાને ગાયના દૂધથી ભરીને તેમાં એક સુંદર સુવર્ણમય મત્સ્ય નાખવું. તે માછલાના નેત્રો મોતીના બનાવેલા હોવા જોઈએ. પછી આ મંત્રનું ઉચ્ચારણ કરવું. મહામત્સાય નમઃ, આ મંત્રનો ઉચ્ચાર કરીને ગંધ વગેરેથી તેની પૂજા કરીને બ્રાહ્મણને તેનું દાન કરી દેવું. હે દ્વિજ શ્રેષ્ઠ, આ મેં તમને ક્ષીરસાગર દાનની વિધિ જણાવી. આ દાનના પ્રભાવથી મનુષ્ય ભગવાન વિષ્ણુની સમીપ આનંદ ભોગવે છે. હે નારદ, આ પૂર્ણિમાએ વૃત્તોત્સંગ વ્રત તથા નક્ત વ્રત કરીને મનુષ્ય રુદ્રલોકને પ્રાપ્ત કરે છે.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.